મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. આજે રજૂ કરું છું એક કાવ્ય જે ખળભળાટ મચાવી દે એવું કાવ્ય છે. આપણે ધારીએ છીએ કંઈક, પણ આપણામાં જ જો હિંમત ન હોય તો એ આપણી કલ્પના એ વાસ્તવિકતાનું રૂપ લઈ શકતી નથી. તો રજૂ કરું છું કાવ્ય ખળભળી મચી છે આજે. અરમાનોની દુનિયામાં ખળભળી મચી છે આજે, કોઈ વાસ્તવિકતાનો પહાડ પડ્યો તૂટી છે આજે. કોઈ વાસ્તવિકતાનો પહાડ પડ્યો છે તૂટી આજે. માંડીને ગૂંચળું સાપણ જેમ ફૂતકારે ભલેને ઈચ્છા, માંડીને ગૂંચળું સાપણ જેમ ફૂતકારે ભલેને ઈચ્છા, બની મદારીની ટોપલી મુરઝાય છે આજે. બની મદારીની ટોપલી મુરઝાય છે આજે. સપનાની દુનિયાને ક્યાં નડે છે અંતર જોજનોના, સપનાની દુનિયાને ક્યાં નડે છે અંતર જોજનોના. ભરવા છલાંગ આસમાને જોઈએ હિંમત, ભરવા છલાંગ આસમાને જોઈએ હિંમત ખૂટી છે આજે. રણ વચાળે છો દેખાય ઝાંઝવા, રણ વચાળે જો દેખાય ઝાંઝવા, છિપાવે ના તરસ. મધદરિયે ચોપાસ પાણી, મધદરિયે ચોપાસ પાણી, તોય પ્યાસ રોકી છે આજે, તોય પ્યાસ રોકી છે આજે. સાચવવા સંબંધો પ્રેમને જતનથી, સાચવવા સંબંધો પ્રેમને જતનથી છે અઘરા જીવનભર. કૃષ્ણ સુદામાની મૈત્રી સૌ કોઈને ક્યાં મળી છે આજે? કૃષ્ણ સુદામાની મૈત્રી ક્યાં મળી છે સૌને આજે? અરમાનોની દુનિયામાં ખળભળી મચી છે આજે. કોઈ વાસ્તવિકતાનો પહાડ પડ્યો તૂટી છે આજે. કોઈ વાસ્તવિકતાનો પહાડ પડ્યો તૂટી છે આજે. મિત્રો, આપણે કલ્પના, સપના તો ઘણા જોઈએ છીએ, પણ એ પૂરી કરવા, એમાં આગળ વધવા માટે જે હિંમત જોઈએ એ હિંમત આપણે ઘણીવાર બતાવી નથી શકતા.
કદાચ ડરી જઈને, કદાચ સમય વધારે લાગે એમ વિચારીને આપણે અધવચ્ચે એ સપનું છોડી દઈએ છીએ. પણ જો તમે મક્કમતાથી તમારા સપનાને પૂરું કરવા કમર કસો તો કોઈ વસ્તુ આ દુનિયામાં તમારે માટે અશક્ય નથી. મિત્રો, આ કલ્પના, આ કાવ્ય જો તમને ગમ્યું હોય તો મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની પ્રેમપૂર્વક વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munsha from Baroda. See you next Monday. Bye bye. See you. Bye.